તમામ સાથીઓને જય ભીમ, નમો બુદ્ધાય, જય કાશીરામ. હું આપનો નાનો ભાઈ કલ્પેશ આઝાદ, વિસાવદરથી. મારી વિસ્તારની અંદર ગઈકાલના રોજ visavadar તાલુકામાં જ ગોપાલભાઈ ઇટાલિયા અને અરવિંદ kejriwal જેવા લોકો નેતા કાલે આવેલા હતા અને ભવ્ય રેલી અને રોડ શો અને જાહેર સભા કરવામાં આવેલ હતી. જે અનુસંધાને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ઇગ્નોર કરવામાં આવેલા. ત્યાં 5 ફુગા લગાડી અને દલિતોનો વોટ બેંક લેવા ખાલી સીમિત રાખવા 5 ફુગા અને કોઈ પણ જાતનું માન સન્માન ના જાળવવામાં આવેલું હોય. જેટલું માન સન્માન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને જેટલું આપવામાં આવેલું એટલું ક્યાંક ને ક્યાંક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ઇગ્નોર કરી અને એનું ઘોર અપમાન કરવામાં આવેલ છે. તો હું આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે જે ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા અપમાન કરવામાં આવેલ છે એ અપમાન આ દલિત સમાજ ક્યારેય સહન નહીં કરે. અને જુનાગઢ બીવીએફ ટીમ દ્વારા જ્યાં જ્યાં ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભા અને જ્યાં જ્યાં એની મિટિંગ હશે ત્યાં અર્ધનગ્ન થઈ અને એનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જે aamaadmiparty gopalitalia જે ખાસ નોંધ લે, જે તમારા દ્વારા જે અપમાન કરવામાં આવેલું છે એ અપમાન ક્યારેય સહન નહીં કરી શકીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ એક જ્ઞાતિ, કોઈ એક જાતિના નેતા નથી, પણ આ ભારત અને આ રાષ્ટ્રને ટકાવી રાખવા અને જોડવા અને કોઈને પણ અન્યાય ના થાય એ અનુસંધાને કામ કર્યું છે. તો શું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ એક જ્ઞાતિ જાતિના નેતા છે? શું તમે આ શું તમારી હીન માનસિકતા શું દર્શાવવા માંગો છો કે તમારા વોટ બેંક માટે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે? એનું માન સન્માન જાળવવું એ તમારી નૈતિક ફરજ નથી? મને કોઈ પણ પાર્ટી સાથે વાંધો નથી, પણ જે પાર્ટી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને અમારા સમાજનું જે અપમાન કરવામાં આવશે એ જરા પણ સાખી નહીં લેવામાં આવે. અને હજી પણ કહું છું, જુનાગઢ બહુજન વિકાસ ફૌજ બીવીએફ ટીમ દ્વારા અર્ધનગ્ન થઈ અને જ્યાં જ્યાં ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભા હશે ત્યાં અર્ધનગ્ન થઈ અને એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. આ સર્વેને નોંધ લેવી. જય ભીમ, નમો બુદ્ધાય.